All India time. નમસ્કાર દર્શક મિત્રો, દાહોદ જિલ્લામાં આજરોજ ચોસાલાગામ ખાતે કોંગ્રેસ દ્વારા કેદારનાથ મહાદેવ મંદિરના પટાંગણમાં પવિત્ર યાત્રાધામ ખાતે મિટિંગ બોલાવવામાં આવી. તેમાં ઉપસ્થિત દાહોદ જિલ્લા સાંસદ શ્રીમતી પ્રભાબેન તાવિયાડ અને દાહોદ વિધાનસભાના માજી ધારાસભ્ય શ્રી વજુભાઈ પણદા અને ગરબાડા તાલુકાના વિધાનસભાના માજી ધારાસભ્ય શ્રીમતી ચંદ્રિકાબેન બારિયા તેમજ દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ પ્રમુખ શ્રી કિરીટભાઈ પટેલ તેમજ સંગઠન જિલ્લાના હોદ્દેદારો હર્ષદભાઈ નીનામા સાથે અન્ય હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહી આવનારી ચૂંટણીને લગતી તમામ માહિતી કાર્યકરોને આપવામાં આવી. રિપોર્ટ દિલીપ કુમાર સાથે રાજુભાઈ ભાંભોર, દાહોદ.
અને આપણે જેને મળવા જવું હોય એને ઘેર જઈશું. એ વખતે આપણે હાથમાં રાખવાનો મતદાર યાદી, જે રાહુલજી અત્યારે કરી રહ્યા છે ને સર્વે, એમાં ડેથ થઈ ગયેલા શોધવાના, ડબલ મારું નામ તમારે ત્યાં બી નાખેલું હોય શકે. આવા જે ડબલ નામો નાખ્યા હોય, છોકરીઓ પણ જતી રહી હોય એનું ત્યાં પણ સાસરે નામ બોલતું હોય ત્યાંથી કમી કરાવવાનું, વહુ નવી આવી હોય તો એનું નંખાવાનું, આ બધું કામ આપણે અત્યારે કરવું પડે. તો પંદરસો રૂપિયા મળતું હતું, મળતું હતું કે નતું મળતું? હવે કેટલા મળે? ત્રણ હજારે ડબ્બો મળે છે ને? તો આ મોંઘવારીની આપણે વાત કરી શકીએ. સૌ આપણે પહેલા તૈયારીમાં બે નોકરી મળતી હતી, એ નોકરી હવે નથી મળતી, એની વાત કરી શકીએ. છોકરો નહીં આવતો, કેટલી પરીક્ષાઓ આપી, શું કરી, કેટલી નોકરી નથી મળી, તો એ બધી જે વાતો આપણે કરવાની. સાથે સારામાં સારો મુદ્દો શૈલેષભાઈ એવો છે કે તમે ત્યાં જશો તો બે શું
અવાજ દો, અવાજ દો, વોટ ચોર, વોટ ચોર, મોદી ચોર. હવે આપણે
અને રાજુ, સુભાષભાઈ, ભરતભાઈ, સર્વે જિલ્લા પંચાયતના પૂર્વ સભ્યો, તાલુકા પંચાયતના પૂર્વ સભ્યો, ચાલુ તાલુકા પંચાયતના સદસ્યો, જિલ્લા સરપંચો માજી અને હમણાં જીત્યા સેવા અને આપણા સૌ કાર્યકર.
આપણા માજી સાંસદ માજી
તાલુકાના એની અંદર સંપાદન થયું લગભગ એ બધા ખેડૂતોને રખડાયા. આપણે અહીંયા બાજુમાં જ આ તાલુકો દાહોદ પૂરો થાય છે અને ઝાલોદ તાલુકો શરૂ થાય છે. શારદા ગુલતોરા આ જે ગામો છે એની આપણે પોતે પંચાયત આપણે જાણીએ છીએ. શારદા શારદા ઉત્તર ગુલતોરા, ત્યાં પેલો એરપોર્ટ કંઈક સરકાર બનાવે છે અને કંઈક એકસો ચાલીસ હેક્ટર જમીન એમાં સંપાદન કરવાના કરશે, એકસો ચાલીસ હેક્ટર જેટલી. એટલે આ ત્રણ ગામ ખતમ થાય છે, એ નહીં એક નહીં ત્રણ ગામ ખતમ થાય છે. એટલે એમાં પણ ઘણા ખેડૂતોને પણ નુકસાન થાય છે, એમના જમીનો જાય છે, એમના ખેતરો જાય છે. એટલે આ સરકાર આદિવાસી વિરોધી સરકાર છે. આવી અનેક બાબતો છે, આપણે ધ્યાન રાખી અને આવનારા સમયમાં આપણે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતમાં આપણે કામે લાગીએ અને સફળતા મેળવીએ એ જ અપેક્ષા સાથે મને જે બોલવાની તક આપી ફરી વખત દિનેશભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અમારે કંઈ પણ કામ હોય અડધી રાતે પણ આપ સંપર્ક કરશો તો અમે તમને મદદરૂપ થઈશું. સંગઠન મજબૂત થાય એ દિશામાં આપ સૌનો ખૂબ આભાર માનું છું.